આ મારું ઘુમા ઘુમા ઘુમા.
આ પેલા ચપુડિયા તે કશું કોમ ધંધો કરવો નહીં, હજુ તો પડી રહ્યો, ઉઠવાનું તો નોમે નહીં દેતું. અને પેલા આવશે તો મને કહે કે પેલા ઉઠાડ, પોતે તો મોઢે ચડાઈ બેહી રહ્યો, કશું કોમ ધંધો તો કરે નહીં પાહો.
હા, ત્યાં જઈને ડોશીને જોડે ચા બા મુકાવું, ચા બા પીને જવું ખેતરમાં. ડોશી,
હમ.
એ ચા બા મેલ્યો કે નહીં?
એ જોયે પેલો પેલો હજુ ભાઈ હુઈ રહ્યો હો.
એટલે આ ઉઠ્યા નહીં ને?
એ તમે મોઢે ચડાવો ચાનો ઉઠાડો એને તો હજુ ઉઠતો નહીં.
દસ વાગ્યા કહીએ, ખેતરમાં નહીં જવાનું.
એ જાઓ જઈને ઉઠાડો.
અલ્યા ડોશી તે નતું. અલ્યા ઉઠ. અલ્યા દસ વાગ્યા, ખેતર સાફ કરવા નહીં જવાનું? ઉઠ ઉઠ ઉઠ, લે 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 લે, મોડું થાય છે, સૂરજ બહાર ઉપર હેડ્યો. લે લે લે, બપોર ચડી.
લે ઉઠ્યો કે નહીં?
તું ઉઠા કર, હે દાંતણ બાતણ કર.
ઉઠાડો.
વાહ, તું ચા બા મેલ અને ચા પીને જઈએ અમે ખેતરમાં.
એ હારું મૂકું યારો.
દાંતણ બાતણ કરીને ચા બા પી લે અને આપણે ખેતર થોડું સાફ કરવાનું હોય ને તે કરતા આઈએ બે જણા હો.
એ હા મોટા ભાઈ, હું તમને દાંતણ કરી આવું.
અને જલ્દી વળજે પાહો.
અને ડબલું લાવો તો જોડે જોડે ડબલે જતો.
હા, મેલ્યું હાલત તે.
એ ચા લાવવાની હે, ચા થઈ ગઈ હે.
આમાં લઈ આય ને ડોશી, પેણ કરલો છે.
એ ઓને મોકલો, હવે આવે એટલે જાય.
આમાં એના દાંતણ કરવા જવા દે ને.
હારું હારું જઈ આવ.
હવે બિસ્કીટ બિસ્કીટ લેતા આવજે ચામાં ખાવાના.
એ હારું લેતા આવશું, બે જ લાવ ને.
એક લેતા આવજે પેલા ઓલે.
એ તો ચાલશે, ચા પી લે હે.
ના, એના નાસ્તો જોઈએ હવાર હવારમાં.
હારું તો એક અડધો ને બે આખા લેતા આવું.
હા, આપણે ખાવાનું ને બિચારો જોઈ રે.
તે ઓને જો કોમ કરીને ઊંધો વરા. હા
કોમ તો ડોશી આખો દાડો કરે છે ખેતરમાં, તને શું ખબર?
હારું
તારે તો આવું નહીં.
હારું એવું જ હું હારું માથાકૂટ કર્યા તો હું જઈ આવું.
જાહેર હવાર હારમાં દાડો બગાડ્યા નહીં.
તમે તો તો તારું કરી દઉં.
મંડી જાય છે હવાર હારમાં દાડા બગાડા. પેલા નરું બોલ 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 બોલ, શી ખબર બિચારો કાયો જ થાય ને ભાઈ.
હા હા, મસ્ત મસ્ત થઈ ગયું ખેતરમાં, મસ્ત ફર્સ્ટ ક્લાસ હલકો થઈને આવ્યો. અરે ભાભી, ચા બા તો લાવો.
ઉહ! એ ચા કશું નહીં, કાવ મૂક્યો, પી લે ચા.
અરે આનો કામ બાવો, તમે ચા આપો ને, હવારમાં ગરમ કહો તે.
તને આટલા લગીન હોય તો ખબર નહીં પડતી કે વહેલા આપણે જઈ ખેતરમાં જવાનું તો કોમ હોય? હા,
તે હું બૈરું મારે બધું કચરા પોતું કરવાનું હોય.
તે કચરા પોતું નહીં કરો તો ચા તો બનાવાઈ જાતે.
તમે તો જો ને મારા ઉપર ગરમ થો.
અમે તો તમે બધું બનાઈ બનાઈ ખવડાવી ખવડાવી પીવડાવીએ તાણે તમે પીવો.
આવા દે મોટા ભાઈને કહી દો કે આ મને નકરું ઘૂંઘરા ઘૂંઘરા કરે હો.
હા, તે ચા કઈ ખાઈ દેજો જો.
હા, આઈ ગયા પા મોટા.
તો હું તો કોઈ મોટા ભાઈ બીજે માં ગયો તો મોટા ભાઈને
લે ડોશી ચા.
એ ચા તો મૂક્યો. હા, પણ એ પેલો તમારે ધ્યાનો રહે ને.
શું છે હવાર હવારમાં?
હા, તો કશું ઉઠવું નહીં, ટોપા કરવાની પાવ હોમો થાય. હા, એને
માં કોકના દાડા બગાડ્યા વની હવાર હવારમાં.
ત્યાં મોટા ભાઈ ને સમજાઈ
એને બહુ લઈ આવે.
લાય બિસ્કીટ.
દેજો.
આમાં તું હેડ ના, આમાં નાસ્તો કરી લે, ખેતરમાં જવાનું મોડું
બિસ્કીટ આ બધું લાવ્યો છું.
અરે પણ આ કેટલું બધું બોલી કાઢ્યું હો.
થાય છે. હવે તને કઈ કઈ થાક્યો, હવાર હવારમાં દાડા કોકના ના બગાડે.
ભલા મેં વહેલું ઉઠવાની ખબર ના પડે, આપણે ખેતરમાં જવાનું હોય તો.
આમાં એ તો ઉઠશે કાલે, કોક દાડો મોડું થાય. લે હેડ હેડ, લે હેડ, આપણે
આખો ગામ ગજવાડી બૂમો પાડી પાડી.
હા, ત્યાં બોલ બોલ ના કરે ભાઈ, બે ચા પી લ્યો.
હેડ પહોંચી લે હેડ. લે હેડ, હવે પેલો પાવડો ને તગારું લેતા આવજે.
એ તો પેલા શંભુજી એમના પગ પડે મોટા ભાઈ.
તો તો ઓયડીએ.
ઓવા ઓવા, એમને પેલા પાછો થઈને જ્યાં રસ્તો ને એ ગાડી એમને પેલું કાલ કામ બાકી હતું તે એ ગાડી મૂકી હતું.
હોવો હોવો. હા હેડ, આ થોડું અડધું ખેતર સાફ કરવાનું કરતા આઈએ.
હા, અને પેલું ઓયડીનું કામ બાકી હે પાહું.
અને મારે ભાઈ બપોર ભાઈ એક કોમ છે, હું કરતા હોઉં ભાઈ, પતાવતા હોઉં.
મોટા ભાઈ, આવડેથી તો ભાભીએ બહુ બોલ બોલ કરે હ.
અલ્યા એ તો બોલ, તને નહીં ખબર પડતી, તારા ભલા માટે કે છે એ.
અરે પણ તમે નતા જોતા, તમે હતા તો શું ઊંચા વખારે ઊંચા વખારે બોલતા હતા.
આમાં એ તો હવે કઈડી થઈ લ્યા, હવે એ તો બે શબ્દ બોલત વાપરી લેવાના, એમાં હું તન.
અરે કઈ રીતે પણ એ તો નરું બોલ બોલ જ કરે હ. હું કોમ નહીં કોમ હું કોમ નહીં કરતો કોઈ
હા તું બધું કામ કરું છું, મેં તને કશું કીધું?
ના
તાન પછી તું પૈસા માગું નહીં આવતો હું વાપરવા, તું જે માગું નહીં લાવતો હું વાપરતા.
નકર હું આપો જ છો ને. ઓવા, અને ગોમ વાળા એવી વાતો કરતા હોય.
અલ્યા ગોમ વાળાની વાતોમાં આવું નહીં, આપણા બેનો રાગ જોઈને તો ભલ ભલા હરિયો કરવા આવે છે, સમજો?
અને ગોમ વાળા ચો ગોમ વાળા શું કેતા હોય ખબર હે? તારો ભાઈ તો આમ જલસા કરે ને પેલું કરે હે. આમ પેલો ભૂડો ને શંભુડો બે મન કેતા હતા.
અલ્યા ગોમ વાળાની વાતો ના હોભરવાની હોય. અને તને એવું લાગે કે હું જલસા કરું? આ ડોશી જલસા કરવા દેવી છે?
ના
તાણ પછી ગોમ વાળાનું નહીં હોભરવાનું. આપણો રાગ જોઈને તો ભલ ભલા તોડાવવા માંગે છે કે બે ભાઈ તો જેવા રાગે પડીને બેસા લાઈને હરિયો કરીએ એવું છે.
હા
જો મારી વાત હોભર, ગોમ વાળા ગમે તેવી હરિયો કરે, ગોમ વાળા તો હે ને હારું થતું હોય કોકનું તો રાજી નહીં રહેતા, સમજ્યો?
હા, આપડા બેનો હંપ જોઈને એવું કરે.
ઓવ, એટલે કોઈનું હોભરવાનું નહીં. તારે તારે મને બધી વાત કરવાની, બરોબર?
બરોબર. હમ
હું બધું તને લાવી લે જે લેવું હોય, સમજ્યો?
હમ અને ગોમ વાળા તો એવું એ કે તને આખો દાડો ખેતરમાં કોમ કરાય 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 તો
અલ્યા આ નહીં હું તાર હંગાત આવતો મજૂરી કરાવવા?
હા
ના ના, તને એકલા મેલું છું તો મારે થોડું કોમ હોય તો ચોક જવું પડે, સમજ્યો?
ના અમને પાછો એકાદો ને એકાદો ટપક છે પાછા મને કહે કે જો તાર ભાઈ તને મેલીને નાહી ગયો ને.
આજ તો આવે ને, આજ તો કે પાવડે ચેક ના પાડી દઉં. હા હા, જો ના ઓયડી ચણી મેલી પણ પત્ર લાવવાનો ટાઈમ નહીં મારી જોડે. અત્યારની ચણી મેલી તને નહીં ખબર? દસ પંદર દાડા થઈ ગયા. હવે બે ત્રણ દાડા પત્ર લાવીને નાખી દઉં, બરોબર? એટલે આપણે શું અહીંયા આગળ બધો સામાન પડી રહે ખેતર નો આપણે.
હા એ પતાવી દો તો સારું તમારે કોમ.
કાલે શું કર્યું તું? આ સાફ કરી નાખ્યું બધું?
હા આટલું પતાવી દીધું.
તો આ બાજનું આજ સાફ કરી નાખીએ એટલે શું આપણે શેડાઈને પછી વાઈ નાખીએ ઘઉં બહુ.
હો હો હો
હો, તો આ બાજુ તું ચાલુ કર, હું આમ મોટો મારતા આવું.
હો
હો, લે આ પાવડો લેતો જા.
હા આજ તો મોટા ભાઈ હારા પેલું થોડું કીધું, પણ ભાભી તો એટલે કોક કેવું જ છે. ભાભી તો હંભરાય હંભરાય જ કરે, કોમ કરો કે ના કરો. ભાભી તો આખો દાડો ટીવી જોશે, ફોન જોશે, ટીવી જોશે, ફોન જોશે. અને તો ગયા છે એમ કે હો આઈ ગયા શેઠ, આઈને કોક ખાવું તો આખો દાડો શેતા મારો તો હોજે તને કોક ખાવું તો ખરા ને. અને ખાવા બેવ તો મેણા મારશે કે મંડે હવે ખાવા ડોચું ડૂચ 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 ડૂચો માર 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 માર. હવે ખાઈ કોમ કરે તો ખાવું એ પડે મારે, તમ ના ખાવું. અને આજ તો કઈ બોલે ને તો પાછો આજ તો આજે બાખું.
આ ડોશીએ તે પેલા નરું બોલ બોલ બોલ, એ તો કોમ કરતી નહીં પણ પેલો કોમ કરે એને નરું બોલ બોલ કરે છે. મારે શું કરવાનું કે ડોશી કેવું પડશે હવે. તું નરું એને બોલ બોલ કરું છું, બિચારો એ હવારનો ખેતરમાં જાય ને હું આજે આવે છે તોય તું એને બોલ બોલ કરું. એ આવું જ છે આજ તો ઘેર જઈને.
આ એને હારી ઘેર ખાવા આવતા ને બાએ તાન ભાત ને બાદ આલવા મોકલો, એને જતે બર આવે અને ભાઈ મને મોકલો. કશું ખાવા તો હાલ હાલ તે બર આવે અને ઘેર બેઠી બેઠી ખાલી પડી રહી હ. અને મને કે આ ભાઈ કે જા જલ્દી આલી.
મારા દિયર મજૂરી આવે છે, ઓયડી પેણ બનાવીને કપચી અહીં લાઈન નાખે. હવે મારા ભજીયા નહીં કરવાના, અહીંથી લઈ જઈને ભાઈ નાખવાની.
બાપા, ઓ બાપા,
અરે છોકરા ચમ આવ્યો?
અલ્યા બાએ તમારો ઓલે ભાત મોકલાયા હ.
આ તે ઈને ના આવે,
અલ્યા એ તો ઘેર પડી રહી હ અને મને મોકલો હ.
ઈને જોર આવે છે આટલું હેઠ તે પેલો છોકરો નિહારી બિચારો આવ્યો ઠેઠ.
ના હજુ હજુ તો મેં ખાધી અને હું તો કંટાળી ગયો હું ના એ ભાઈ.
અરે પેલા તાર કાકાને બોલાઈને આવીએ. તારે નતું આવવાનું,
પણ એ આવત નહીં હું કરું?
આવા તે તો આપું રે.
મને એ જેવો ખાવા બેસતો હતો ને એવી દેવી એમ કીધું બાએ કે તું આ લે જા. બાપા બાને સમજાઈ દે છે હો, દરરોજ દરરોજ ભાત લઈને હું નહીં આવું.
હા તે દરરોજ તારે નહીં આવવાનું કને કીધું? અને આટલું હું સમજાઈ દઉં છું ડોશીના.
હા બાને સમજાઈ દે છે.
હા
અને નિહારી આવીને જોઉં તો દસ રૂપિયા હાલતી નહીં.
તમ એટલા છોકરાને વાપરવાના પૈસા નહીં હોય એમ જોડે?
ચમ તમે નહીં હાલતા?
હું તો હાલું જ છું ને, ઘેર વાત નહીં હાલ દેતો તને.
હા, મન તો હાલો પણ એની નહીં હાલતી.
હા, હોજે એની વાત છે ઘેર જઈને. હાર તને તું પેલી ઓયડીએ બે આપડી, હું તાર કાકાને બોલાવીને આવું.
હારું.
હો
હા બરોબર, માથે તડકો ચડ્યો. અમે એમ પતવાઈ ગયો. ભાત ભાત આવે તો સારું. હવે ભૂખ તો લાગી બરોબર. કાકા આવી ગયા હો.
લે ચતુર્યો, લે ચતુર્યા, લે તો જો,
એ હા મોટા ભાઈ, આ બાજુ
લે હેડ, લે રોટલા ખાવા
આજો મોટા ભાઈ. એ હા હા આવો, ઉભા રહો.
હેડ. હા
ભાત તો આવી ગયા. હવે સારું જઈને મસ્ત દબાઈને ખાવું છે. શું ખાવું ને
હા, હું લાવ્યો છું.
વાત
ભાતની નહીં, હું બનાવ્યું હોય ડોશીએ નહીં ખબર તને?
ના, હજુ તો હું હારી આવ્યો.
ખાવા નતો રહ્યો ઘેર?
તોય ખાવા નહીં રહ્યો.
તો બી આઈ જા.
ના, મારે હાર જવાનું દસ રૂપિયા હાલશો.
દસ રૂપિયા હું કરવા?
રસ્તામાં પડીકા ખાવા.
હારું હેડ, હમણાં હાલો. હા હે બે બે.
બે બાપા, બે રોટલા તમારા હ અને એનો રોટલો કાકાનો હ.
હા હમ હમ માં ડોશીએ તે
જોયું મોટા ભાઈ, અમે રોટલામાં ભેદભાવ કરો.
અલ્યા ઈમાં શું આપડે ભેગું જ ખાવાનું હોય ને, મારું તારું આપડે બે તો ખાવાનું તો સત ને. ડોશી તો આમાં એને હું કેવું મારે.
હવે આનો મતલબ શું મોટા ભાઈ જોડે તમારો?
હાલે હું એક રોટલો હું ખાય, બે તું ખાજે. લે ને ભાઈ, તું ખાવ હું ખાવું ફેર પડે. હ તાન
હા હો, એ તો તમે હોત મને આટલું રાખો ને ભાભી ભાભી હોય તો મને કશું ના રાખો.
આમાં ડોશી માં કઈડી થઈ એટલે બુડા એની વાતો તું તો એની વાતોમાં આવતું લે.
તમારે એ તો તમારા શરમ ના લીધે હું કોઈ નહીં બોલતો, નકર હું ચેન નહીં સંભળાઈ દીધું હોય.
આમાં હેડ જવા દે, લે હેડ ખાઈ લે હેડ હેડ.
હેડો હેડો, મને પેટમાં બરોબર લાય બરો કાઢો.
લે પાંચ રૂપિયા પડે હલે ચાલશે ને, એક પડે કો આઈ જશે.
એટલે પાંચ રૂપિયા ચમ આલો, દસ રૂપિયા આલો ને દસ ની નોટ તો મેં કદી ભારી નહીં.
આમાં એટલા છૂટા છે એટલે ઘેર આવીને હાલે બીજા.
એટલે હું ઘેર આવીને આલે.
એટલે આઈ જશે એક પડે કો જાને હેડ. અને હલકે હલકે જજે હો.
સારું. હા.
લે હેડો મોટા ભાઈ, હવે હું એ જઉં તને પાછો. અમે
હાર તો તું એટલું પતાઈ દેજે અને હું થોડું કોમ કરીને આવું, મારે થોડું કોમ છે હો.
એ હા હો.
પેલા સરપંચ ને થોડી વાત કરવાની કરતા હું.
અરે આ શેતાજી તો હેડે.
હો, આ જવું ખેતર બાજુ.
હા, આના ઢીલા ઢીલા ચમ હેડો?
ઓ અરે મારે જમીનના થોડા ઝઘડા ચાલે હે ને.
હના ઝઘડા?
આ ભાઈ આ જુઓ ને, મારે બે ભાઈઓના ઝઘડા એવા ચાલે હે ને, ના પૂછે એવું હરે આજે.
હા હા, ઝઘડા તો થયા કર હતા ચા ભાઈ ભાઈ માં ઝઘડા નહીં થતા.
અરે પણ મારી વાત અલગ છે ના ભાઈઓની વાત અલગ છે. લોકોના દુશ્મનો અમારા પાછળ પાછળ એટલા પેદા થઈ ગયા. હા બોલો, શું કરશું શંભુજી? હા, ઝઘડા તો એટલા ચાલવાના જ છે. કોઈને રાગ કોઈ જોયો ગામમાં?
અરે આ રાગ તો પેલા ગલકુજી ના ચતુરજી ના રાગ કેવો છે ખબર હે તમને? અત્યાર લગી એમની તમે એક રાગ હોપડી?
અરે એ અંદર અંદર બાકા તમે જાણતા નહીં.
અરે આ ચોય કશું નહીં, રાગ તો છે ને એવા ગોમમાં બે ભાઈનો જો કોઈને રાગ નહીં.
ના હોય એ બે ભાઈને રાગ છે?
તાન જેવો તમે તમે મોનો નહીં કે આ બે ભાઈનો રાગ છે એવો તો.
ના હોય, હું માનું જ નહીં. ગલકુડી અને ના બાકા, હું બગાડું હું બગાડું.
અરે અરે આ એ બે ભાઈનો રાગ એવો છે ને તે ના બાકા બોલો.
અરે મને બગાડતે અને દિવાળી ચોપતે આવડે હ અને મરચું લગાડતે આવડે હ.
તમે બગાડો હેડો તમે, હું જોઉં તમે ચમના બગાડો.
અરે અરે એમનો રાગ તો જો જિંદગીની અંદરમાં ભેગા ના થાય, ના થાય ભેગા, ના થાય ભેગા, ના થાય, ના થાય, ના થાય.
હેડો હેડો. અરે હા જોઈ લઈએ એ તો, હેડો જોઈ લઈએ તમે.
હા લે ઉભા રહો શંભુજી, હું કહું એટલું કરશો?
બોલો. હા જમ ના કરું બોલો ખાલી.
સમજી ગયા શંભુજી?
હા સમજી ગયો.
હવે હું જેટલું કહું ને એટલું કરો. મોટા ભાઈ જોડે તમે જાઓ, નાના ભાઈ જોડે હું જાઉં.
સારું હેડો.
જાઓ.
હા, કોમમાં કોમમાં દાડો પતી ગયો, ખબર ના પડી લે. મોટા ભાઈ તો કઈ ગયા તો આયા ને કહેવાનું હતું કે હું આવું હમણાં જઈને, કઈ તો આયા દેખાય ને.
હો ચતુરજી, એકલા એકલા કામ કરો છો?
હો બોલો.
ખેતરમાં કેટલા વાગ્યા? ટાઈમ તો જો.
બસ હવે થોડુંક બાકી હતું, પતાઈ ના ખબર ના પડી કે દાડો પૂરો થઈ ગયો.
અને આ એકલા એકલા નથી કરવાનું તમારે?
ના ના, મારા મોટા ભાઈ આયા હતા ને, એરા કે હું આવું, મારે થોડુંક કોમ, એટલે એરા કોમ કરવા ગયા.
ઓહો, જબર જલસા ફરા હો તમારા ભાઈ તો.
ચોકુન કે જલસા ફરતો, એરા જલસા નહીં ફરતા.
અરે તમારી તો કોઈ હે ને ઇજ્જત જ છે તમારી. હમ આજે છે ને મારી વાત વાપરો, મારી વાત વાપરો.
શું ઇજ્જત નહીં? તમે શું બોલો, હરખું બોલજો ને કે કે પાવડે અમને. હા હા હા,
આ જે જમીન હે ને, આ જમીન મારા ભાઈ હે ને, સમજી જાઓ, આ મહેનત ખાલી તમારી જોડે કરાવો.
શું સમજી જાઓ.
બાકી આ
અરે કોઈ તો કે ના ના, અમારા બે ભાઈઓના ભાગમાં છે નોમ છે મારું, કોઈ તો કે
અરે તમારી ભાભીએ ચોખ્ખું, તમારી ભાભીએ ચોખ્ખું કીધું કે એને પરિણામવાનું નહીં,
તમ ના છે ને પૈણાવ.
બહુ આવવાની નહીં અને ભાગ લેવાના નહીં.
અરે પૈણે આ ઉન્નત પૈણીને બતાય ના છે ને બહુ. આ હું મારા ભાઈને આજે જ જઈને કહું
પણ આ તો પૈસા લઈ લીધા હ, તમે ખાલી ખાલી પાવડા ના મારશો એમ કહો.
તો પૈસા લઈ લીધા. અરે ઉભા રહેતા, હું અમને એને પૂછું, જો ના શાનું કે તમે કીધું ને, જો ખોટી વાત પડે ને તો તમને એકી પાવડે વાત તો પાડી દઉં.
તમે જોવો તો ખરા તમારા ત્યાં બધું જરૂર. ભાઈ આ તો સમજા ને કે આ જમીન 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 કરા, તારા ભાઈએ બધું તાર ભાઈએ તાર ભાભીએ કરી નાખ્યું હો.
હમ હા
હવે તારે તારા ભાગમાં અહીં કશું છે નહીં, ખાલી પાવડો લઈને ફરવાનું હો.
હા.
તારો ભાઈ ને તને પરણાવવાનું એ ના પાડે.
અરે ના ના, બને જ નહીં ને એવું. મારો ભાઈ એવું કરે જ નહીં ને.
અલ્યા ભાઈ ભાઈ ના કરે મય, મારા ભાઈ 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 ના કરે એમ કહું. આ તારું બધું કરી નાખ્યું હો, કશું જ નહીં તારું.
હા
આ તો કાલે પાવડો લઈને મોકલે હ, પૈસા લઈ આવીને વાપરે હ.
હા, ચો વાપરે? મારો ભાઈ એવું કરે જ નહીં કોઈ તો કે.
અરે જોતો ખરો, જોતો ખરો, તું જોતો ખરો, જલસા ચેવી કરે. અને તું પાવડો લઈને આયો દાડો ઉગ્યો. આ તારા પગ ને બગ તો જો, આ તારી હાલત જો.
અરે એ તો ખેતરમાં જઈએ તો એવું તો બગડાય જ ને.
તો શેતર નહીં તમારું, શેઠિયા લઈ લીધું. તારા ભાઈને તું ખાલી એટલું પૂછ, આ તું ખાધે પીધે સુખી શું, બાકી કાગળિયે કરાય ને તો એમ ચાપી નાખ્યું તારું.
હા હમ. અરે કરે જ નહીં મારો ભાઈ એવું કરે જ ખરી.
અરે ગયા લપટ ચપટ કરી નાખ્યું.
કરે ને તો પાવડો જો, એ પાવડે.
તારી ભાભી કેમ ખવડાવવા? આ જીવારું ખવડાવે એટલે તું લટ્ટા પટ્ટા જેવો હું તાર શું?
ઓ મારો ભાઈ એવું કરે જ નહીં. તમે હું યાર મારા કોણ ભરો હો?
અલ્યા ના મોને યા રૂપિયા લાઈ લાઈ તો વાપરે ને તો યા એ બધા જલસા કરે હ. તું એ શું ભાર્યું, તું એ શું જોયું?
હું ભારું હું કશું નહીં. અને માર તો માર ભાઈ હતા, મારા ભાઈ તો મારા હાથમાં થોડું કોઈ આવે.
અલ્યા પણ આશા ના રાખે, આ બધું જયું, આ બધું જયું. અને તું ખોટી આશા ના, તારા પગના તરિયા તો હારા રહ્યા નહીં.
અરે તમે,
અને તું શેતર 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 કર,
અરે પણ એ તો કોમ તો કરવું જ પડે ને ખેતરમાં આવે તો ભાઈ.
તારું કશું જ નહીં. જા તાર ભાઈ પૂછ, તાર ભાઈ સાત બાર લઈને પૂછજે કે મારું કોઈ હક.
હાર હારું તાન ઉભા રહો, ઘરે જાજો, ઘરે જઈને પૂછું તાન.
પૂછ જા, પૂછ પૂછ તાર ભાઈ, આ તાર ભાઈ પૂછ.
મારું ના છે ને નામ હોય જમીનમાં.
આ હારું, મને તો મોડું થઈ ગયું. પેલો હવાનો ખેતરમાં મથા જવા દે ને, એને બોલાવીને ઘેર લઈ જાઓ પછી.
અરે આ ગલકુજી,
એટલે આવો શંભુજી, બોલો ને.
અરે પેલા તમારા નેના ભાઈનું તો હગું બગું કર્યું કે નહીં?
ના, હજુ કર્યું નહીં જોય.
અરે આ હગું ના અમે ના કરતા સારું છે.
ચમ?
એ જો તમે હગું કર્યો ને તો એના બૈરી આવશે, બૈરી પાસે છોકરા બોકરા થાય બરોબર, તો એના ભાગ નહીં આપવાનો.
હા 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 હા. એટલે હવે એનું જે ભાગનું તો મારે આલું જ પડે ને યાર.
અરે પણ એ તો એ તમને ખબર છે કે તમારો ભાઈ બીજા વ્યસને ચડ્યો છે.
ના ચડે શંભુજી, તમે ખોટી વાત કરો છો.
એટલે એ તો એ તો મને ખબર હતી કે તમે નહીં જ માનતા હોય. તમે તમે જયારે ઘરે જાઓ ને કે હું ઓટો મારીને આવું, એ તાણે જ જઈને ને દારૂ પી આવે છે.
મોનતો હશે હું તાન. હમ. હા પીવ, હું સારી રીતે ને ઓળખું છું.
અરે તમે નહીં માનો, ના માનતા જઈને ચેક કર્યો જો, અત્યારે પીને જ પડી રહ્યો હે.
હા, હું ચેક કરું છું જઈને.
અને અને સાચું નીકળ્યું તો બોલો.
સાચું નીકળી તો બે પાવડા એના ઉપર વાત દઉં.
હા એ તો મને ખબર હતી કે તમારા આખા ગામમાં બે ભાઈઓ રાખે ને એવું કોઈ નહીં, પણ મેં કીધું ને એ તમે માનશો જ નહીં. એ તો મને તે દાડો શું કહેતા ચતુર્યો ખબર તમારા ભાઈ, મ- મેં પીતો પાડી ગયો ને તે મને એમ કહેતો હતો કે લે મારા ભાઈને કહેતો નહીં કે આ તો હું સોને મોને પીવું છું, પણ આજ મને રહેવાયું નહીં ને એટલે મેં તમને કીધું, આ તો તમારા ભલા માટે મેં કીધું એ. અને તમે ના માનતા જઈને પૂછી લેજો એને.
હા, હું જઉં જોઈને. અને શંભુજી, ના આ વાત ખોટી નીકળી તો?
અને તમે જાઓ અને આ વાત સાચી હોય તો.
જો સાચી વાત હોય તો એ પાવડે એનું બોડું ફોડું, અને જો ખોટી નીકળી તો બે પાવડા તમને મારે.
અરે અરે સાચી વાત છે, જઈને ચેક કરો જો.
હા, હું હાલ જ જઈને ચેક કરું.
સ- હા જાઓ હેડો. બરોબર.
બરોબર.
હા હા.
હા, શંભુડો કહે એ વાત મને મોનેમ આવતી નહીં, પણ જઈને જોવું તો ખરો, મારે પૂછવું જ પડે. દારૂના વ્યસને ચડ્યો હોય તો ભૂલી જજે ભયા, નકર ભાઈ મજા નહીં આવે. મને જઈને જોવા દે.
સેધાલાલે કીધું એ વાત તો મોટા ભાઈને આજ કરવી જ પડે, આજ મારે પૂછવું જ પડે કે જમીન એમને એકલાની હે કે મારી એ? હા,
અલે આ આયો તું? હાલે હું તને બોલાવા જ આવતો તો.
હું એ તમને જ ગોતતો હતો.
આ કરજે.
હા,
દારૂ બારૂ તો પીધો નહીં.
કોણ કે હા તમને આવું દારૂ બારું?
અલ્યા પેલો શંભુડિયો મળ્યો તો મને, તે કે તમાર ભાઈ તો દારૂ પીને પડી રહ્યો કે.
હા, આજે સંભુડે ચાઈ બાજુ કયો ને, આજ તો એને પાડી દો કે પાવડે.
એ શેતર બાજ્યો હો, હમણાં આપણા શેલમ થઈને જ ને કરે.
હારું, અમને આવવા દો. અને એક વાત તો મોટા ભાઈ, મને પેલો સેધો આ તો તમારું બધું ભરાવતો હતો તાન કે એ ઓમ જ આવત આવત છે પહાડ પહાડ.
બોલ. હા, એ કઈ બાજ્યો? મેં તને કીધું તું ને હવારમાં, તો ગમે તે કોણ ભરાવા આવા ભરાવાના નહીં.
હવે કે મેં એને એ જ કીધું.
આ આપણા બેનો રાગ જોઈને બધા આપણો રાગ તોડાવા આવે છે.
અરે ના ના, હું એમ મોનું જ નહીં ને, એ તો મને એમ કહે કે તમે તમારે તાર ભાઈ ને તાર ભાભી.
લોકો ગમે તેવી વાતો કરે.
હા, એ એવું જ કહેતો હતો કે તાર ભાઈ ને તાર ભાભી તો તારું જ બધું ખોદે ને પેલું એ કરે.
હા, આપણે હે ને, ના ભાઈ તને ખબર તો છે, એ તો તારા ભલા માટે કીધું તું.
હા, અને મેં કીધું ને કે જો વાત ખોટી નહીં ને તો કે પાવડે તારું ફોડી નાખે આપે તો.
હું તારું ભયા ખોટું કરતો હશે તાન?
અરે મોટા ભાઈ વાત હું એમ ના કીધું કે મારા મોટા ભાઈ એવા નહીં, તા કે તાર મોટા ભાઈ તો કે પેન જલસા કરે ને ભાભી ઘરે જલસા કરે.
ના ભયા, આ તો મારે થોડું કોમ હતું, બહાર ગયો તો જલસા કરવા નતો ગયો.
હા, આવા દે શંભુજીને, આજ તો શંભુજીને ભૂકો કાઢી નાખું.
હાર હેડ આપણે હે ને ત્યાં શેડામાં જ બેસીએ,
હા હેડો, આજ તો જો ફોડી નાખું.
ઈ થઈને જ ને કરે.
હા, ઈ જ બેસી રહું.
હા, જો એક વાત કહું તને, જો એરા બે આવે ને એટલે આપણે બે ના ખાલી ખાલી બાંધવાનું, એટલે એમને કેવું લાગે કે બે ભાઈ ભાગ્યા, બરોબર?
હા ભાઈ, હા બરોબર. હા, રાત તૂટ્યો.
પણ હલકે રહીને એ બે ના ને આજ તો બોધીને મારવા છે.
હા બરાબર, આજ તો પાવડે ને પાવડે.
આખા ગામમાં ઝઘડા કરાવવા એ સેધ્યો તો, એ સેધ્યાનું તો હોભરું નહીં કદી.
અરે એવો થુહા મારું ને પાવડે ને પાવડે. મુ
આ આ ગામમાં ઝઘડા થાય છે ને એ સેધ્યો જઈ જઈને કરાવે છે ઝઘડા.
હા, આ તો પણ અધ્યયન ને બે ને
આ તો યા લેબડે બોધીને મારવો છે.
તમે પકડી રાખો, હું ટીપી નાખું.
આ આ ભાઈ પાવડે પાવડે હાકર ને કદી નોમ ના દે ઝઘડા કરવાનું, કોઈનો રાગ ના તોડા.
હા બરાબર. પેલા શંભુડિયા કહેતો હતો ને, હા શંભુડિયા કહેતો હતો ને કે દારૂ પીવું.
આખા ગામમાં એવો કરીને મેલું આજ તો એને. આ સંભુડિયાના એવું બોધીને જ મારવો છે આજ તો.
આ તો ભાઈ આટ લેબડે કે લેબડે ટસકે કે ટસ.
હવે બે આવા દે એમને.
હા, અરે આ મોટા ભાઈ પેલા બે આવો જો.
અરે આ ઓ પેલો સંભુડિયો આવો હે ને પેલો સેધ્યો આવો હે, હેડ આપણે બાકીએ ખાલી ખાલી હો.
હા હો જો. હા, તમે એક્ટિંગ ચાલુ કરો.
કોઈ એરા આવે ને એટલે બોધીને મારી આજ તો.
તમે ખાલી ને બા.
અરે દાદાજી,
શંભુજી જેવો
તમને ખબર હે, તમે કીધું તું ને, આ તો એવી દિહાતરી ચોપી ને એ તો આ તો બાક્યા વગર ની રે.
હમ હમ પેલા તો મેં હે ને પેલા ચતુરિયાના બરાબર કરાવી.
હા હા, અલ્યા મેં તમે કીધું ને હિંમત ભરાયું હ, આ ખાલી તમે જુઓ ખાલી ચેવા બાક હ.
અને બાહવાના બાહવાના બાહવાના. જો શંભુજી જો, તને આપણું કોમ તો એવું જ હોય, કેવા બાગી મર્યા ને.
અલે આ અલે આ સાચી વાત છે શેઠાજી, તમે કહેતા હતા સાચી વાત ના બાબા.
જો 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 બે ભાઈ ના
હેડો હેડો સુનાઈએ, હેડો હેડો આપણે.
બે કલ્પુજી, અરે
અલ્યા એ
ચમ બાકો તમે બે?
મોટા ભાઈ શું કરો છો?
અલ્યા હોમું થાય છે મને, મારા જેવડું
અલ્યા શું કરો લ્યા અલ્યા અલ્યા ના બાકશો
અને
છે એ.
અલ્યા ના ભાઈ, તમે મોટા હે નેનો હ, એ આવું ના થાય ભાઈ. બે ભાઈ ભાઈ માં ઝઘડા આવા
અરે પણ મારું મને ચૌ કે?
અરે આ લોકોની વાતો માં આવી જાય છે.
કયો હતો પાવ વાતો કરવા વાળો મારો
અરે
અરે
બેટો.
વાતો કરવા વાળા તો છે, કોણ આઈ આઈ કોણ ભંફોડી ગયા છે
અરે મને કે ભાગ ના આલું.
એવી તો એવી તો
એટલે.
અલ્યા
વાતો કરતા રે, એમાં બાકવાનું ના હોય.
બે ભાઈ ભાઈ ના બાગશે લ્યા, બાગો
અરે પણ આવું તો ના કરવાનું હોય ને. હાવ
શંભુજી તમે આ બાજુ આવો છો,
હા
બોલો ભાઈ,
તમે આ બાજુ આવો તો.
અહીં ઘડીક ઉભા રહેજો,
ધીરે ધીરે મને હાન હેડાતું નહીં,
અરે એ
અહીં આવજો, અહીં આવો તમે તે
મને મને હેડાતું નહીં, એટલે હેડાતું નહીં.
આ બાજુ આવજો, બતાવું. અરે
ઉભો રે, ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે. પોધન લાય, પોધન લાય, પોધન લાય,
ભોળા ભોળા
અલ્યા છોડો લ્યા,
પૂછી શું છે?
આ
પોધન લાય.
અલ્યા
વેલો લે
ઉભો રે,
છોડો, અલ્યા છોડો
વાંધો ના, ઠોકો લે.
ઉભો રે, ઉભો રે.
લ્યા, અલ્યા અલ્યા પકડો
બોધો બોધો
તું જાળી રાખ, તું જાળી રાખ.
લ્યા, અલ્યા છોડો લ્યા,
આ દોમનો આ ના થોડું આ
ભાઈ ભાઈ મસ્ત
અલ્યા મારે ઉંમર લાયક શું લ્યા, અઠાવન વરસ થયા મારા, ના હું કરો
આખા ગામમાં ઉભો રહેજે.
લે ગલકુજી શું કરો હો?
હો.
અલે આ ઉભા રહ્યો ના, તમને બતાવું,
અલ્યા ચતુરજી, અલ્યા
બોધો ને તમે બોધો
અલે બતાવું તમને.
ચતુરજી, અલ્યા ચતુરજી મને, અલ્યા ચતુરજી હું તો તમારા હે મોટો હું.
બોધો. મોટા ભાઈ આ બાજુ આવજો હો. આને પેલો
અલ્યા ના મા, ઓ બાપા,
મારા મોટા ભાઈ મારો
બધા આખા ગામમાં, આખા ગામમાં ઝઘડા કરાવતા ફરે.
ઓ બાપા, બાપા,
મોટા ભાઈ, મારા મોટા ભાઈ, મારા બે ભાઈઓનો રાગ બગાડો. આ નાના દીકરો, મારા મોટા ભાઈ, મારા મોટા ભાઈ,
મારે મારે.
મારા મોટા ભાઈ પકડજો.
ઉભો રહ્યો. રાગ તોડાવા આવી ગયો ભાઈ બે ભાઈ નો.
અમારા બે ભાઈઓ પાસે પેલું એ કરે.
આ તો ટોગા ભાગી જાત પણ બચી ગયા, નાહી ગયા તે.
ઊભી રે ને, ઊભી રે, ખબર પડે
હા, અમાર બે ભાઈ નો રાગ તોડાવા આવી ગયો હતી.
છે નાહ્યો
એટલે આ બે ભાઈ નો રાગ તો આજીવન ના તૂટે, હજુ તમને ખબર નહીં.
કુ ગોમાં ખોણો છે.
હા હેડ ભાઈ હેડ હેડ.
હા જોય મિત્રો, આતા કોઈની વાતોમાં ભંભરેલી વાતોમાં આવવાનું નહીં, નકર આતા જ બે ભાઈઓના રાગ બગડે. અને આતા વાતો કરવા વાળો કરી જાય, પણ બે ભાઈઓ ભાઈઓના રાગમાં બગડે. એટલે કોઈ આવો
આ ઘરમાં ઝઘડા થવાનું કારણ જ આ છે, લોકોની વાતોમાં આવશો ને તો ઝઘડા જ થશે.
કોઈ થશે અને કોઈની વાતોમાં આવવાનું નહીં.
અને અહીંયા મિત્રો, અમારો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.